Rajkot શહેર પોલીસ અને રાજકોટ રેન્જ પોલીસ દ્વારા ઇમરજન્સી સેવાઓ માટે 150થી વધુ વાહનો ફાળવવામાં આવ્યા છે. વાહન Rajkot શહેર તેમજ રેન્જના 5 જિલ્લાઓમાં સેવા આપશે અને આ સેવાઓમાં પોલીસ, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ અને અભય મહિલા હેલ્પલાઇન અને સહિતની સેવાઓ શરૂ કરવામાં આવી છે. Rajkot પોલીસ કમિશનર અને રેન્જ આઈજીના નાગરિકોને અપીલ કરી છે કે કોઈપણ ઇમરજન્સી સ્થિતિમાં 112 નંબર ડાયલ કરીને તાત્કાલિક સહાય પણ મેળવી શકાય છે.
Rajkot શહેર, રાજકોટ રેન્જ કે gujaratના બીજા જે જિલ્લાઓ છે, તમામ જિલ્લાઓમાં હવે જે ઇમરજન્સી સર્વિસીસ પહેલાં હતા, આ માટે જુદા જુદા નંબરો જે આપણે ડાયલ કરતા હતા, આ ડાયલ કરવાની જરૂરત નહીં પડે અને ફક્ત 112 નંબર ડાયલ કરવાથી કોઈ પણ ઇમરજન્સી સર્વિસ પોલીસને લાગતા હોય, એમ્બ્યુલન્સને લાગતા હોય, ફાયરને લાગતા હોય, મહિલા હેલ્પલાઇન નંબર હોય, ડિઝાસ્ટરને લાગતા હોય, બધા ઇમરજન્સી સર્વિસ ફક્ત એક નંબર 112માંથી આપને મળી જશે.